રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર દ્વારા ફાયર એનઓસી અને બીયુ પરમિશન ચેકિંગ અને સીલિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, જેને લઈને વિવિધ જ્ઞાતિ અને સમાજની વાડીઓ સીલ કરવામાં આવી છે. આ બાબતને લઈને પત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી છે. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર દ્વારા ફાયર એનઓસી અને બીયુ પરમિશનના ચેકિંગ અને સીલિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે કે જેમાં વિવિધ જ્ઞાતિ અને સમાજની વાડીઓ સીલ કરાતા અનેક પરિવારના લગ્ન પ્રસંગો રઝળ્યા છે અને હજુ અનેક પ્રસંગો બગડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે ફાયર એનઓસી અને બીયુ પરમિશનના નિયમોમાં છૂટછાટ આપવા સહિતના મુદ્દે આજે ગુર્જર ક્ષત્રિય કડિયા જ્ઞાતિ સમાજના પ્રમુખ નરેન્દ્રભાઈ સોલંકીની આગેવાનીમાં અને અન્ય સમાજના અગ્રણીઓ સાથે મ્યુનિસિપલ કમિશનર દેસાઈ અને મેયર નયનાબેન પેઢડિયાને પત્ર પાઠવીને રજૂઆત કરી હતી. આ મુદ્દે કમિશનરે યોગ્ય કરવા માટે ખાતરી પણ આપી છે. રાજકોટની વિવિધ જ્ઞાતિ મંડળોના આગેવાનો મ્યુનિસિપલ કમિશનરને વિવિધ વાડીઓને મરાયેલા સીલ ખોલવા અંગે રજૂઆત કરી. તાજેતરમાં રાજકોટ શહેરના ટીઆરપી ગેમ ઝોનમાં આગનો બનાવ બાદ મનપા તંત્ર શહેરમાં આવેલા તમામ જ્ઞાતિ સમાજની વાડી અને મેરેજ હોલને સીલ મારીને બંધ કર્યા છે. સીલ ખોલવા માટે સંબંધિત અધિકારીઓ કે જે તે સંસ્થાઓ, સમાજની વાડીઓ માલિકો વગેરે પાસેથી દિવસમાં સાત દિવસમાં ફાયર એનઓસી તેમજ ઘટતા કાગળો મેળવી લેવા માટેનું સોગંદનામું કોર્પોરેશન તેમજ નિયુક્ત કરેલા અધિકારીઓ તરફથી લેવામાં આવે છે. ફાયર એનઓસી માટે બીયુ પરમિશન માંગવામાં આવે છે. રાજકોટ શહેરમાં વસતા તમામ જ્ઞાતિના લોકોએ ઘણા વર્ષો પહેલા પોતાના સમાજના લોકો માટે ઉપયોગમાં આવે તેવા હેતુસર એકદમ ઓછા દરથી વાડી મળે તે હેતુથી વાડીનું નિર્માણ કર્યું. સમાજના ગરીબ અને મધ્યમ વર્ગના લોકો પોતાના સુખ તથા દુઃખના પ્રસંગોએ રહેઠાણ મકાન કરતા થોડી મોટી જગ્યા મળે તેવા હેતુસર વાડીઓ અસ્તિત્વમાં આવી. લગ્ન, સગાઈ, મૃત્યુ, બેસણા, ઉત્તરક્રિયા જેવા પ્રસંગ માટે વાડીનો ઉપયોગ જે તે સમાજના લોકો દ્વારા કરવામાં આવે છે. ત્યારે આ સામાજિક હેતુ લક્ષ્યમાં લઈ કોર્પોરેશન દ્વારા કોમ્યુનિટી હોલનું નિર્માણ કરવામાં આવે છે. ફાયર એનઓસી માટેના નિયમો મુજબ ગ્રાઉન્ડ ફ્લોર તથા ફર્સ્ટ ફ્લોર માટે ફાયર એનઓસીની આવશ્યકતા ન રહેતી નહોતી, પરંતુ હવે તે મેળવવાનું રહેતું હોય ત્યારે તે મેળવવા માટે પણ તૈયાર છીએ. ફાયર એનઓસી મેળવવા માટે જે તે બિલ્ડિંગનું બીયુ પ્રમાણપત્ર અમલમાં પહેલા થયા છે, માટે બીયુ પ્રમાણપત્રનો આગાર ઉચિત જણાતો નથી. વાડીઓના બાંધકામ થતા વર્ષો પહેલા ટીપી સ્કીમ અમલમાં આવ્યા પહેલા થયેલા છે, માટે બીયુ પ્રમાણપત્રનો આગ્રહ ઉચિત નથી. જે વાડીઓ પાસે બીયુ પ્રમાણપત્ર છે તેઓએ પણ તેઓના બિલ્ડિંગમાં નાના મોટો ફેરફાર કરેલો હોય છે. અનેક વાડીઓ સૂચિત સોસાયટીમાં હોવાના કારણે પ્લાન પાસ કરવામાં આવતા નથી. સૂચિત સોસાયટીઓને ઇમ્પેક્ટી રેગ્યુલાઇઝ કરવા માટેની પ્રક્રિયા વાડીઓમાં બાંધકામ ફેરફાર થયેલ હોય તે વાડીઓને ઇમ્પેક્ટી હેઠળ રેગ્યુલરાઇઝ કરવાની રહે છે, જે મુદ્દત માંગી લે તેવી બાબત છે. ઉલ્લેખનીય છે કે આ ઉપરાંત ઘણા સમાજની વાડીઓનું બાંધકામ રેગ્યુલરાઇઝ થઈ જઈ શકે તેમ નથી, તો આવી બાબતોમાં વિનંતી કરવામાં આવી છે કે વાડીઓમાં ફાયર સિસ્ટમ તથા બીજી બધી આવશ્યક બાબતોને અમે અમલ કરીશું, પરંતુ બાંધકામ બાબતે સહાનુભૂતિપૂર્વક વિચારણા કરીને સામાન્ય સ્થિતિમાં લોકોના હિતને નુકસાન ન થાય તે માટે નિર્ણય લેવા માટેની વિનંતી કરવામાં આવી છે. ઉપરાંત સમાજની વાડીઓ લાંબા સમય સુધી બંધ રાખવામાં આવે તો સ્થાયી ખર્ચાઓ ચાલુ જ રહેશે, જેથી કરીને નાણાકીય મોટી ખોટ જવાનો ભય છે, તે જે સામાન્ય સ્થિતિના સમાજ માટે નુકસાનકારક છે. જેથી અમે વાડીઓનો ટેક્સ પણ ભરીએ છીએ.
કે નાના અને મધ્યમ વર્ગના લોકોની જે કાંઈ વાડીઓ છે જે કાંઈ હોલ છે, આ દરેક લોકો પોતપોતાના સમાજની વ્યવસ્થાઓ મુજબ પોતાના સમાજના લોકોને ટોકન ભાડાથી આ કામ આપતા હોય છે. ત્યારે આ વાડીઓનો મેક્સિમમ ઉપયોગ મધ્યમ અને ગરીબ વર્ગના લોકો લેતા હોય છે. જે લોકો ખરેખર પૈસા પાત્ર છે એ મોટા મોટા જે કાંઈ કાર્યક્રમો છે એ પોતાના મોટા ફાર્મ હાઉસ છે, પાર્ટી પ્લોટ છે, આની અંદર રાખતા હોય છે. ત્યારે તાત્કાલિક આ બંધ કરવામાં જે આવ્યું છે અને સીલ મારવામાં જે આવ્યા છે, આ સીલ તાત્કાલિક ખોલવા માટે અમે માનનીય કમિશનર શ્રી, મ્યુનિસિપલ કમિશનર શ્રીને રજૂઆત કરવા માટે આગેવાનશ્રીઓ બધા આવ્યા છીએ. અમે એવું નક્કી કર્યું છે કે ભાઈ, સૌથી પહેલા ફાયરની સિસ્ટમ આની અંદર લાગે. અમે પણ કોઈ કાંઈ એવું તો નથી ઈચ્છતા કે ક્યાંય કોઈ પણ જગ્યાએ દુર્ઘટનાઓ થાય, એના માટે થઈ અને સીલ ખોલે. સીલ ખોલી દે એટલે તુરંત જ પાંચથી સાત દિવસની અંદર અમે સૌ એવું ઈચ્છીએ છીએ કે જ્યાં પણ બાકી હોય ત્યાં ફાયર સિસ્ટમો લગાડવામાં આવે. ત્યારબાદ વાડીઓ કોઈ પચાસ વર્ષ જૂની છે, કોઈ ત્રીસ ચાલીસ વર્ષ જૂની છે. આ સમગ્ર વાડીઓ જે છે એ વાડોની અંદર નાના મોટા રિનોવેશન થયા હશે, નાનું મોટું બાંધકામ થયું હશે, એને સરકારશ્રી રેગ્યુલાઇઝ કરી દે. આજે તમે નાના મકાનો રેગ્યુલાઇઝ કરો છો, ત્રણ ત્રણ વખત મકાનોની સ્કીમ મૂકો છો, તો આની અંદર પણ સ્કીમ મૂકી અને દરેક વાડીને નાની મોટી રેગ્યુલાઇઝ જે કાંઈ હોય એના પૈસા ભરવા પડે. તો દરેક સમાજના આગેવાનો અહીંયા સાથે છે અને દરેક લોકો સ્વીકારે છે કે ભાઈ, અમે પૈસા ભરવાના છે. ત્યારે અમે કોર્પોરેશનના કમિશનરશ્રીને રજૂઆત કરીએ છીએ કે અમે ફાયર આર્મ્સ લગાડી, ફાયર સેફટી લગાડી અને એની અંદર તમે અમને તરત આ જે કાંઈ બધાની વાડીઓ છે એને વાપરવા માટેની મંજૂરી આપે. તમે જે રીતે કહો એ રીતની સિસ્ટમ અમે તાત્કાલિક લગાડી દેવા માટે તૈયાર છીએ. પરંતુ પરંતુ બાકીના જે વિષયો છે એ વિષયો તમારા દ્વારા એનઓસી આપવું, તમારા દ્વારા અમને રેગ્યુલાઇઝ કરી દેવું, તમારા દ્વારા અમને જે કંઈ જાણ કરવાની છે જાણ કરવી, આ બધી વસ્તુઓ જે કાંઈ છે એ પૂર્ણ થઈ જાય અને એમાં જે કાંઈ પૈસા ભરવાના થાય ત્યાં સુધીની મુદત આપવા માટે અમારી અરજ છે. તમે અમને આ બધી વ્યવસ્થાઓ પાંચ દીમાં કરી દેશો તો અમે રેડી છે, સમગ્ર સમાજ રેડી છે. પણ તમારી પાસે એટલો સ્ટાફ, એટલી વ્યવસ્થાઓ, તમે એટલી જગ્યાએ જઈ શકશો, ફાયરના લોકો પહોંચી શકશે, કોર્પોરેશનના લોકો પહોંચી શકશે. આ દરેક વસ્તુને ધ્યાનમાં રાખી અને અમે વિનંતી અને અપીલ કરવા આવ્યા છે કે સમગ્ર સમાજની વાડીઓને ખોલી દેવામાં આવે અને ફાયર સેફટીના સાધનો લાગી ગયા પછી તેઓ અમને વાપરવાની તુરંત પરવાનગી આપે.
Hitesh Kumar Rathod, S nine news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.